નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નાગરિકોમાં સ્વચ્છતાને લઈને જાગૃતતા આવે તે માટે પાલિકાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13ના વોર્ડ ઓફિસર દ્વારા આ અનોખું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે શેરી નાટકના માધ્યમથી સ્વચ્છતા અંગે સંદેશ આપવામાં આવ્યો છે.
મારું નામ ચેતન પરમાર. આજે મારી ટીમ સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્ટ્રીટ પ્લેનું આયોજન કરવામાં આવ્યું, જેના અંતર્ગત આજે ખંડેરાવ માર્કેટ ખાતે અમે એક નાટકનો નાનકડો પ્રયોગ કર્યો, જેના અંતર્ગત બતાવવામાં આવ્યું કે વડોદરા શહેરને હવે કોર્પોરેશન ગાર્બેજ ફ્રી સિટી બનાવવા માંગે છે, જેથી કરીને કચરો બધો ડોર ટુ ડોરની ગાડીમાં જ નાખો. એ સિવાય કોર્પોરેશન દ્વારા માય થેલીનો યુઝ કરવા માટે લોકોને જણાવવામાં આવ્યું છે અને તેના મશીનો પણ અત્યારે ઠેર ઠેર લગાવવામાં આવે છે અને દરેક વોર્ડમાં પોતાના ઘરમાં જે કંઈ કાપડ કે કપડાં બચ્યા હોય એ આપવામાં આવે અને ત્યાંથી તમને ફ્રીમાં થેલી બનાવી આપવામાં આવશે, તે અંગેની વાત કરવામાં આવી. અને કોઈ પણ જગ્યાએ કચરો ન ફેંકવો, પાણીનું અને જમીનનું અને વાયુનું ત્રણેયનું પ્રદૂષણ ન થાય તે માટે લોકોને સમજ કેળવાય એ માટે અમે આ નાટક પ્રયોગ કરી રહ્યા છે. વડોદરાના તમામે તમામ 19 વોર્ડમાં નાટક કરવામાં આવ્યું છે વિવિધ જગ્યાઓ પર. અમારી ટીમમાં 7 લોકો છે.
કેવા પ્રકારથી તમે નાટક?
આ નાટક અત્યારે અમને જે વિષય બતાવવામાં આવ્યો છે એ સ્વચ્છતાનો છે. સ્વચ્છતાના વિષય પર અત્યારે નાટક કરી રહ્યા છે.
જેમાં નાટકના માધ્યમથી શહેરીજનોમાં સ્વચ્છતાનો સદગુણ કેળવાય તે પ્રકારના પ્રયાસો કર્યા છે. તો શેરી નાટક જોવા આવેલા નાગરિકો પાસે સ્વચ્છતા રાખવા અંગે શપથ લેવડાવ્યા હતા. તો આગામી સમયમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાલિકા શેરી નાટકના માધ્યમથી સ્વચ્છતા અંગે કામગીરી કરશે તેમ પણ તેમણે જણાવ્યું છે.
આજે વોર્ડ નંબર 13ના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં, કે જ્યાં શાકભાજી માર્કેટ આપણું સૌથી મોટું વડોદરાનું છે, ત્યાં મેક્સિમમ વેપારીઓ દ્વારા પ્લાસ્ટિકની થેલીઓ આપવામાં આવે છે. ત્યાં જાગૃતિનો પ્રોગ્રામ કર્યો છે એ પ્લાસ્ટિકની થેલીઓ નહીં વાપરવા બાબતે અને બહાર પ્લાસ્ટિકનું ની જગ્યાએ કાપડની થેલીનું મશીન મૂકવામાં આવ્યું છે, એની બી સમજ આપવામાં આવેલી છે. અને એ અલગ અત્યારે હાલમાં એક નાટકનું આયોજન કરવામાં આવેલું સ્વચ્છતા બાબતનું અને એનું આયોજન કરવામાં આવ્યું.
કઈ કઈ જગ્યાએ નાટક કરવામાં આવે?
ખંડેરાવ માર્કેટ, શાકભાજી માર્કેટ, વોર્ડ નંબર 13. અન્ય અત્યારે અમે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા કરવાનું છે અને ત્યાં પણ આ રીતના અવેરનેસ કેમ્પેઇન કરવાનું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.